HM કિચનમાં આજે હું લઈને આવી છું તમારી માટે જાંબુની કેન્ડી, અને તે પણ એકદમ સરળ રીતે બની જાય તેવી કેન્ડી. અહીં મેં જાંબુ લીધા છે. જાંબુ મેં બહુ મોટા પસંદ નથી કર્યા, થોડા ઝીણા થોડા મોટા એ રીતે લીધા છે. ઝીણા જાંબુ દેશી જાંબુ હોય છે અને તેની મીઠાશ વધારે હોય છે. તો જાંબુને આ રીતે હાથમાં લઈ અને તેની ચપ્પુની મદદથી ચીર કરી અને તેનો બધો જ પલ્પ તૈયાર કરી લેવાનો અને તેમાંથી જે ઠળિયા આપણે કહીએ છીએ, બીજ હોય છે, તેને દૂર કરી અને આ રીતનો પલ્પ તૈયાર કરવાનો છે. હવે આ પલ્પને એક મિક્સર જારમાં એડ કરવાનો છે. તમે એકદમ સરળ રીતે અને ફટાફટ રીતે જાંબુની કેન્ડી ઘરે જ બનાવી શકો છો અને કેન્ડી ખાવા દરમિયાન જે પલ્પ આવે છે તેની મજા જ કંઈક જુદી હોય છે. અહીં હું અડધી વાટકી જેટલી ખાંડ લઉં છું. ખાંડનું પ્રમાણ હું ઓછું લઉં છું, કેમ કે જાંબુ મારા ખૂબ જ મીઠા છે. તમે જાંબુની મીઠાશ પ્રમાણે ખાંડ વધારે ઓછી કરી શકો છો. તેમજ મેં અડધી ચમચી શેકેલું જીરું લીધું અને અડધી ચમચી સંચળ પાવડર લીધો છે, જેને આપણે કાળા કાલા નમક પણ કહીએ છીએ. હવે એક લીંબુનો રસ તેમાં નીચવી દેવાનો છે અને તેના લીંબુના બી ના જાય તે રીતે તેને અંદર આખું એક લીંબુ નીચવી દેવાનું છે. લીંબુથી થોડીક ખટાશ આવશે, થોડીક મીઠાથી ખારાશ આવશે, એટલા માટે એક જરાક મીઠું પણ એડ કરવાનું. અને આ બધું જ એડ કરવાથી એકદમ પ્રોપર તમને બજાર જેવી જાંબુની કેન્ડીનો ટેસ્ટ આવશે. મિત્રો, મેં આ કેન્ડી બનાવી, કેન્ડી ખૂબ સરસ, આની પહેલાં પણ બનાવેલી હતી, કેન્ડી ખૂબ સરસ બને છે. તો તમે પણ કેન્ડી આ જ રીતે બનાવો અને એકદમ સરસ રીતે તૈયાર થઈ જશે. હવે તેની અંદર બરફ એડ કરવાનો છે અને બરફ એડ થઈ જાય ત્યારબાદ મિક્સરના જારને તમે મિક્સર ઉપર રાખી અને ફેરવી લેશો તો આ રીતનો પલ્પ તૈયાર થઈ જશે. હવે મારી પાસે અહીં કેકના ચાર મોલ્ડ છે, તો હું તે પલ્પને ચમચીની મદદથી મિક્સ કરી અને તે મોલ્ડની અંદર જ એડ કરું છું. તમે આ કેન્ડી કેન્ડીના સ્ટેન્ડમાં પણ લઈ બનાવી શકો છો, અથવા મેં એક ચાનો કપ મૂક્યો તે રીતનો કપ હોય તેમાં, ડિસ્પોઝેબલ ગ્લાસ આવે છે તેમાં, કોઈ પણ તમે સાદી સ્ટીલની કટોરી લેશો તો પણ તેમાં તે કેન્ડી જામી જશે. કેન્ડી નહીં જામે તેવું પણ પ્રોબ્લેમ નહીં થાય. પણ એક વસ્તુ યાદ રાખવાની કે આનો પલ્પ આ રીતનું જે ટેક્સચર છે તે આટલું ઘટ હોવું જોઈએ, જેથી અહીં બરફનું પ્રમાણ થોડું ઓછું એડ કરવાનું. હવે અહીં હું તમને બતાવું કે મારે આ ચાર મોલ્ડ ભરાઈ ગયા છે અને તેમજ બીજા મેં ચાના કપ પાંચ ભર્યા છે. હવે જે કેન્ડીની સ્ટીક હોય તે એક લાંબી સ્ટીક હતી, એમાંથી મેં બે પીસ કરી અને આ રીતે કપની અંદર વચ્ચોવચ્ચ છેક નીચે સુધી અડે તે રીતે સ્ટીકને અંદર ફિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો કે પલ્પ મારું પલ્પની કન્સિસ્ટન્સી આટલી ઠીક છે કે સ્ટીક ઊભી રહી ગઈ છે. આ પ્રોપર કરવું ઘણું જરૂરી છે. હવે આને પાંચ કલાક માટે ફ્રીઝરમાં જામવા માટે મૂકી દઈએ. તો પાંચ કલાક પછી હું તમને બતાવું છું તો કેન્ડી સરસ જામી ગઈ છે અને કેન્ડીને આપણે એકદમ નવી રીતે ડેકોરેટ કરીએ. અને કેન્ડીને મેં આ એક બરફનો ક્યુબ ભરી અને એક કટોરી તૈયાર કરી છે. તો તે કટોરી ઉપર આપણે કેન્ડીને ડેકોરેટ કરશું અને તે જેટલી ડેકોરેટમાં સરસ લાગે છે તેટલી જ કેન્ડી નીકળવામાં પણ તમે જોઈ શકો છો અનમોલ્ડ તરત જ થઈ જશે અને એકદમ સરસ કેન્ડીનું ટેક્સચર પણ આવશે અને જેટલું ટેક્સચર સરસ આવ્યું છે તેટલી જ તે સ્વાદે પણ એટલી સરસ બની છે. હવે આ કપને આ રીતે તમે થોડો તોડી અને પૂરેપૂરો કેન્ડીને આ રીતે તમે અનમોલ્ડ પણ કરી શકો છો. તમારે કપને તોડવો ના હોય તો એમનેમ પણ કેન્ડી નીકળી જાય છે. તો આ રીતે મિત્રો તમે કેન્ડી બનાવો અને કેન્ડી કેવી બની છે તે મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. હું તમારે માટે આ જ રીતે નવી વાનગીની રેસીપી લઈને જ આવતી રહીશ. તો તમે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો તે અચૂક કરી લો. તો તમે જોઈ શકો છો કે મારી કેન્ડી તૈયાર થઈ ગઈ છે અને કેન્ડી એકદમ સરસ પરફેક્ટ રીતે જામી ગઈ છે. તો કેન્ડી તમે પણ બનાવો અને આ જાંબુની કેન્ડીનો ટેસ્ટ વધારવા માટે હજી તેની ઉપર થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું અને ચાટ મસાલો સ્પ્રિંકલ કરી અને તરત જ આપણે કેન્ડીનો ટેસ્ટ કરીશું. તમે પણ આ કેન્ડીનો ટેસ્ટ કરો અને તમને કેવો લાગ્યો છે તે તમે મારી સાથે જરૂર શેર કરશો.
તો આ રીતે આપણી જાંબુની કેન્ડી ફટાફટ બની અને તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, તમને આ જાંબુની કેન્ડી કેવી લાગી તે મને જરૂર જણાવશો. ફરી આપણે નવી વાનગીની રેસીપી સાથે, નવા આઈડિયા સાથે એચએમ કિચનમાં જોડાશું. ધન્યવાદ.